હાલો, જય શ્રી કૃષ્ણ. તો છે ને પાંચ વાગ્યા અને આને બધાને લાગી છે ભૂખ, તે હવે બનાવે છે ભેળ.
પેલા આપણે નાખશું મમરા.
ભેળ, હા, એટલે આ બેન ભેળ બનાવે તો મમરા નાખ્યા. કાંઈ ભરી હો, પણ આ આ
બસ બસ.
બસ ને એટલા?
નાસ્તો કરવો કે ખાવાનું?
પણ બસ ને એટલા?
ના ના, હજી નાઈક નાઈક અમે ભૂખા છીએ.
બસ, આ કાંઈ ભરી આખી
પછી આપણે શું નાખશું? ટમેટા.
કોલેજિયન ભેળ આને જ કહેવાય, મારા કલેજે.
કોલેજ નથી, સાદી ભેળ છે હો.
પછી નાખશું આપણે ડુંગળી.
બસ હવે નાખી દે બધું.
પછી આપણે આ જરાક પડીકા લેતા આવ્યા છે ભાઈઓ.
આ પડીકા એટલા તો ઈ લઈ આવ્યા બધા. જો તો આ શું છે?
એ આપણે જો આને કહેવાય
છે પેલા સૈણા.
ચણાચોર.
ચણાચોર. ये देखिए
એ શું છે?
चनाचोर।
હા, એ નાખ.
इसके बाद इसके बाद पंजाबी तड़का।
આ આ છે પંજાબી તડકા, એને સુંદર કરી નાખીએ છે ભાઈ.
इसके बाद आती है दाल।
હમ
ફરાળી સેવડો,
હમ હમ
इसके बाद फरारी चेवड़ा,
વેફર હજી
વેફર. વેફર બાકી રહી જાય લે.
આ ભેળ છે કે સમજ નથી પડતી. આવી ભેળ મેં તો કોઈ દી નથી જોઈ.
વેફર
આને અમે ઓલું કર્યું છે.
કોલેજિયન, કોલેજિયન જેવી છે બાપા.
કોલેજ ભેળ હોય આ જોત ખરી, આ પડીકાના એમ કરતા એમને એમ પડીકા ખાઈ લીધા હોત તો સારું હોત.
ये देखिए.
હજી ઘરવાળું પાણી બાકી છે. આ ઘરવાળું પાણી હજી બાકી છે.
હવે ઢેડાવે ને
હાલો ચાલુ રાખજો.
નાખી ગળું પાણી.
હવે આપણે નાખશું આ ડુંગળી ભાઈએ સુધારી દીધી
ઘરવાળું પાણી નથી નાખવું.
નહીં એ કર્યું
છે. આ પાછી ડુંગળી ને ટમેટીયું ને
કેટલી તો એને ડુંગળી નાખી, લીંબુ તો જો ત્રણ મોયરા, એટલા લીંબુ હોય.
પછી મજા ન આવે. હવે નાખશું આપણે ચટણી.
હવે ઈ
આને મજાક કરવી
ચટણી જો પતવા આવી છે. હવે આપણે આ છે ને ચટણી છે ને માપ ના થઈ જાય હો.
થઈ જાય કે લઈ આવી દઉં?
બહુ તીખી નથી થવી.
તીખી છે હો પછી આ બધું
બસ એ હવે નહીં નાખતી હો ભાવના.
આવી ગઈ ચટણી.
વેફર ને બધું તીખું જઈશે.
હાલ્યો
હવે થોડુંક મીઠું.
એ થોડુંક જ નાખી દે, ખારી થઈ જાય.
હા બેન, કરું
બ બ બ
નાય કેમ તો થોડું
ના નહીં જાય.
આ છે મીઠ, આ છે જલજીરા મસાલો.
આને કહેવાય જલજીરા મસાલો.
આખામાં ફટ તે વાં.
એ સાઈડ જો વધારે.
પછી હવે આપણે નાખશું એની અંદર લીંબુ. જો જોતા જ ભાવી જાય એવી મસ્ત મજાની.
જોતા ભાવી જાય, દાણા વયા જાય ને આ બોલામાં કેમાં ચમચામાં કે કાંઈ કે વાટકી લઈ લે.
ના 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 નહીં જાય, કાઢી નાખ્યા બી તો. નીચો નીચો આમ જો આમ નીચી લેવાના આખા આખા.
કાંઈ થોડું થોડી એ આ નાસ્તો કરવો કે હાનનું જમવાનું કરી લેવું હારો યાર તમારે મારે.
ના ના, જમવાનું તો હજી બાકી છે.
આ ખાઈ ખાઈને સોયત્રા પાડ્યા પણ હો.
નાસ્તો અમારો એટલો છે, જમવાનું કેટલું હશે અમારું?
હજી તો આપણે મોનથાળનો વિડીયો બનાવવાનો છે.
હજુ મોહનથાળ બનાવડાવો.
તો
વાહ, આ નવરાત નથી થવા દેતા.
વિડીયોમાં બન્યા રહેજો, મોહનથાળ બનાવવાનો છે હજી.
વિડીયોમાં બન્યા જ રહેજો ભાઈઓ બહેનો.
મોહનથાળ બનાવડાવો બોલો મારા પાસે, હું થાકી ગઈ આજ તો,
જો બધાય બધાયનો હાથ પડી ગયો છે.
હવે પેલા હલાવ નાખ પછી.
જામી પડ્યા બધા.
હવે આમાં કેમેરો કરો ફોકસ આમાં.
મિક્સ કરી નાખો.
હવે જો આ જોતા જ આપણે ભાવી જાય, હવે આપણને કરશું મિક્સ. અરે અરે વાહ વાહ.
આ ભેંનું ખાણ છે કે નાસ્તો?
આને કહેવાય ભેળ, સ્પેશિયલ ભેળ.
બે ના બે.
ચાઇનીઝ ભેળ ચાઇનીઝ.
પછી આપણે કેવી બનાવી?
જો જો કેવો મસ્ત, જોતા જ ભાવી જાય આપણને.
આવી મન નો ભાવે હો.
તો તું નહીં ખાતા.
કાંઈ નહીં, તમે નહીં ખાતા.
આજે એને ભાવે એને જ ભાવો.
હા હા,
તો હવે છે ને તમે બધા કાંઈ જ ખાઈ લેજો, એટલે વાસણ તો ન થાય. હજી હમણાં મસૂમીન જ્યુસ પીવરાવીને મેં વાસણ કર્યા હતા, પાછી ભેળ ખાવી અને બોલો નકરે ખા ખા જ કરે છે.
અડતી
આ સ્કૂલમાં તમને કેમ જમવા નથી આપતા?
હજી બાકી છે આમાં ભાઈ.
બધુંય આપે પણ ઘરે જેવી મજા ક્યાં?
હવે મોહનથાળ બનાવવાનું કે મોહનથાળ બનાવી લઈ, તમારે હવે હાંજે રસોઈ ટેમ થઈ જાય.
રસોઈ બનાવડાવી છે અમે તારી પાસે રસોઈ.
રસોઈ હજી આપણે શું ખાવું? મંચુરિયન ખાશું આપણે સાંજે.
બોલો, આને કહી દેવી, ફરમાઈશ કરી દેવી, આ બનાવો ને આ બનાવો. વાટે બેઠા જો તો ખરી આમ
જો આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર.
કાંઈ જ બધા ખાઈ લેજો.
ઓહો,
હાલો ચમચી ઉપાડો હવે એક એક કરીને.
તો મારી
કેવી બની, ટેસ્ટ કરાવો.
હાલો તમારે ખાવી હોય તો પૂગી જાયજો.
હા, પણ હું આમાં નાખ્યો?
વિડીયોને લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કીજીએ.
હા.
કેવી?
આ હા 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 હા
મસ્ત હો.
તારા વખાણ તો ન સાંભળું, તે બનાવી તો વખાણ જ કરીને હારી ન બની હોય તો.
એક નંબર તુજે કંબર.
વાહ રે વાહ, હેરખી ભેળવી નથી હજી.
આ હા હા હા,
ક્યાં મને ચાખવા દેતી.
ચાલો, નથી ફેરવાનું.
બધું ભેળાઈ ગયું.
આ મસાલો નીકળે એટલે ક્યાં હતો
હમ આને થોડી ભેળ કહેવાય,
તો શું કહેવાય
અને કોલેજ બેઠે કહેવાય, સમજી?
કઈ સ્વાદ નતા.
અને સ્વાદ જ કહેવાય.
તને કેવી લાગી?
હાલો તો જોઈએ હવે, આ કાથરોટ મન નથી લાગતું પૂરી કરવા થઈ જાય.
થઈ જાય.
હમ.
વિડીયો સારો લાગ્યો લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાય છે નો આપણે કહેતા હતા ને કે નહીં પૂરી કરે, જો આ પૂરી કરી ગયા ભેળ કાથરોટ વધી ખાલી.
અરે મજા આવી ગઈ.
હવે તો હાંજે જરૂર નહીં પડે ને,
એમ થોડી ના હાલે કઈ. હા
એટલે અત્યારે તો ભરાઈ ગયું ને પેટ
અત્યારે હજી તો આગળ જો પાંચ થયા છે, સાડા પાંચ, આગળ સાત વાગે પાછું ચાલુ કરી દેજો.
બે કલાક બે
બીજું શું?
ખાલી. ખમ જો માદણા મસાઈ દીધા.
છેલ્લો હાથ મારા હાથનો.
હવે આ કોણ સાફ કરશે બધા?
તમે કહેતા હતા કે હારી નથી થઈ, તો એ વહી ગઈ જો પેટમાં.
હાસી વાત છે, ખાઈ ગયા હો ભાઈ.
એ.
જો ને હેતેન્દ્રિય ચાલુ કરી દીધા.
મોવારા.
બાય,
હવે બાય ખાઈને.
હવે આગળ બન્યા રહેજો, મોહનથાળ બનાવવાનો છે.
આવજો નેક્સ્ટ વિડીયોમાં.